નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. બોરસદ પોલીસને મળી મોટી સફળતા, રિક્ષા ચોરીના આરોપીને ઝડપી પાડ્યો હતો. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં રિક્ષા ચોરી કરતા રીડા વાહન ચોરને રૂપિયા 13 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બોરસદ ટાઉન પોલીસે ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની તપાસમાં પકડાયેલા ઈસમે આણંદ ટાઉન, ધોળકા, ગાંધીનગર તથા ખંભાતમાંથી રિક્ષાઓની ચોરી કરેલ હોવાનું બહાર આવવા પામ્યું છે. બોરસદ પોલીસે તેની પાસેથી કુલ રિક્ષા નંગ 10 તથા એક મોટરસાયકલ મળી કિંમત રૂપિયા 13 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે પકડાયેલા સંદીપસિંહ ઉર્ફે લાલો ઝાલા પાસેથી 10 રિક્ષાઓ રિકવર કરી તેઓના એન્જિન, ચેસિસ નંબરો પેકોટ આધારે ચેક કરતા આણંદ ટાઉન, ધોળકા, ગાંધીનગર તથા ખંભાતમાંથી રિક્ષાઓ ચોરી કરી હોવાનું જાણવા મળ્યું હતું.
આ ચોરીની ગુનો ડિટેક્ટ થયો છે, શું છે વિગતો?
આશરે દસેક દિવસ પહેલાં બોરસદ ટાઉનમાં એક હોસ્પિટલના પાર્કિંગમાંથી એક રિક્ષા ચોરાયેલી. કેમેરાની નેટવર્ક જોતા અને પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કુલ ચારેક દિવસ મહેનત કરી તો ધીમે ધીમે કરજણથી લઈને છેક સુરત સુધીના અને સરકારના જે નેત્રમ યોજનાની જે જે કેમેરા આવે છે તેમાંથી એક આ જ રિક્ષા સાથે એક વ્યક્તિ જતો જોયેલો, જેને સુરત ખાતે બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનની ડીસ્ટાફની ટીમ અને પીએસઆઈથી એને દબોચી લેવામાં આવેલો અને તેની પાસેથી પૂછપરછ કરતાં કુલ 11 જેટલી રિક્ષા અને મોટરસાયકલ ચોરી કર્યાનું જણાયેલું છે. આ વ્યક્તિ અત્યારે હાલમાં સોજિત્રામાં રહે છે અને મૂળ દેત્રોજનો છે. અગાઉ પણ વિદ્યાનગર પોલીસ સ્ટેશન અને ગાંધીનગર, અન્ય પોલીસ જિલ્લામાં પણ તે પકડાયેલો છે. કુલ ગુના પૈકી અત્યારે 9 ગુના તો દાખલ થયેલા છે, એટલે આણંદ જિલ્લાના સાતેક ગુના અને અન્ય જિલ્લાના ત્રણેક ગુના હાલમાં આ આરોપીની પકડ્યા પછી શોધી શકાયા છે અને હજુ પણ તેને રિમાન્ડ મેળવી અને એણે કોઈ પણ અન્ય શહેરોમાં કે રાજ્યમાં ચોરીનો ગુનો કર્યો છે કે કેમ તે બાબતમાં તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ જે આરોપી છે એની કોઈ મોડસ ઓપરેન્ડી હતી કે રિક્ષા ચોરી કરવા માટેની?
મોટાભાગે આ વ્યક્તિ જાહેર સ્થળ, hospital,
civil hospital,
civil hospital એવા વિસ્તારમાંથી જ ચોરી કરતો હોય તેવું હાલમાં જણાય છે અને મોટાભાગની રિક્ષાઓ ત્યાંથી જ ગઈ છે એવું જણાયું છે.
ઓકે.